નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગુજરાતી વિષયનું જે પાઠ્યપુસ્તક છે તે પાઠ્યપુસ્તકના પાઠ નંબર વીસ જાદુઈ થેલો ના ભાગ બે એટલે કે સ્વાધ્યાય એટલે કે જે પ્રશ્નોના જવાબ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. જે ભાગ એક છે તેમાં આપણે આ જાદુઈ થેલો પાઠ જે છે એની સંપૂર્ણ સમજૂતી આપણે આપેલી છે. જો ભાગ એક ન જોયો હોય તો એ પણ જરૂરથી જોઈ લેજો. ચાલો મિત્રો, તો શરૂ કરીએ આપણે dhoran 7ના ગુજરાતી વિષયના પાઠ નંબર વીસ જાદુઈ થેલોના ભાગ બે જે છે એના સ્વાધ્યાય અને પ્રશ્નોના જવાબ. ચાલો તો એમાં આપણે જોઈએ પ્રશ્ન નંબર એકથી શરૂ કરીએ આપણે. તો અહીંયા આપણને કહ્યું છે વાતચીત. એમાં પહેલો સવાલ, તમને વાર્તા કોણ કોણ સંભળાવે છે? તો જવાબ આવશે, મને મારા દાદા, મમ્મી અને મામાના ઘરે જાઉં ત્યારે નાની વાર્તા સંભળાવે છે. બીજો સવાલ, નવી જાણકારી મેળવવા તમે શું શું કરો છો? તો ઉત્તર, નવી જાણકારી મેળવવા હું દરરોજ એક કલાક ન્યૂઝ ચેનલ પર ન્યૂઝપેપરમાં વિવિધ સમાચાર જોઉં અને વાંચું છું. મારે જોઈતી જાણકારી તેમાંથી ન મળે તો મારા પપ્પા કે કાકાની મદદ લઉં છું. અમે જાણકારીને ઇન્ટરનેટની મદદથી શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. મારા કાકા પાસે એક એન્સાઇક્લોપીડિયાનો આખો સેટ છે અને તેમાંથી પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યાર પછી ત્રીજો સવાલ, શું શું કરીએ તો બાલવીર પુરસ્કાર મળે છે? તો બાલવીર પુરસ્કાર છ પ્રકારની પ્રતિભા માટે આપવામાં આવે છે. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત. બાલવીર પુરસ્કાર પાંચથી આઠ વર્ષની વયજૂથના બાળકોને અપાય છે. ચોથો સવાલ, જે જાદુઈ થેલાવાળા દાદાજી તમને મળી જાય તો તમને તેમની સાથે શી વાતો કરો? જો જાદુઈ થેલાવાળા દાદાજી મને મળી જાય તો હું વિવિધ ક્ષેત્રોના અવનવી માહિતી મેળવી લઉં. મને નાની ઉંમરે જીવન અને જગત વિશે અનેક પ્રશ્નો થાય છે. એ બધા પ્રશ્નો પૂછીને ઉકેલ લાવવાનો પ્રયત્ન કરું, જીવનને સાર્થક કરું. પાંચમો સવાલ, તમારા મિત્રનું ક્યારેય સન્માન થયું છે? ક્યારે? તો જવાબ આવશે, હા, મારો મિત્ર ખૂબ જ સુંદર નૃત્ય ડાન્સ કરે છે. તેને અમારા જિલ્લાની નૃત્ય સ્પર્ધા કોમ્પિટિશનમાં પ્રથમ ઇનામ મળ્યું હતું. તેને જિલ્લા મામલતદારે ચંદ્રક અને રોકડ પુરસ્કાર આપી સન્માન કર્યું હતું. ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમે સાંભળેલ, વાંચેલ કે જોયેલ બહાદુરીના પ્રસંગ વિશે લખો. તો બાળકનો જીવ બચાવનાર ધોરણ આઠના છાત્રનો સન્માન કાર્યક્રમ. જો દેવગઢ બારિયા તાલુકાના રૂવાબારી અને ઉઘાવાડા ગામે રહેતા અને ધોરણ બેમાં અભ્યાસ કરતા પટેલ દિનેશ પારસિંગ અને હસમુખ પારસિંગ રમતા હતા. એક અવાવરું કૂવા પાસે દિનેશનો પગ લપસતા તે કૂવામાં પડી ગયો. હસમુખે હિંમત રાખી આસપાસ બૂમાબૂમ કરી, પરંતુ ખેતીનો સમય હોય કોઈ મોટા લોકો ઘરે નહોતા. કૂવા પાસે નજીક રહેતો એક બહાદુર બાળક રાકેશ શનાભાઈ પટેલ ત્યાં દોડી આવ્યા હતા. વીસ ફૂટ ઊંડા કૂવામાં તેનો મિત્ર દિનેશના હાથ અને માથાના વાળ દેખાતા હતા. તેવા સમયે ઝાડનું મૂળ એક હાથે પકડી અંદર ઉતરીને ખેંચીને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ સમગ્ર ગામ લોકો દોડી આવ્યા હતા. બાળકે પોતાના જીવની પરવા કર્યા વગર અદમ્ય સાહસ કરીને તેને બહાર કાઢ્યો હતો. બંને બાળકો રૂવાબારી સુથાર ફળિયાની પ્રાથમિક શાળામાં સાથે ભણતા હતા. ત્યારબાદ સમગ્ર ફળિયાના લોકોએ ભેગા મળી કૂવામાં ડૂબેલા બાળકની ઘરગથ્થુ સારવાર કરતા એક કલાક બાદ તે હોશમાં આવ્યો હતો. આ વાત ધીમે ધીમે ગામ સુધી અને શાળાના શિક્ષકો સુધી પહોંચતા શિક્ષકોએ પણ રાકેશની બહાદુરીના વખાણ કર્યા હતા. ત્યારબાદ મંત્રી બચુભાઈ ખાબડને જાણ થતાં તેઓએ પણ તેનું સન્માન કર્યું હતું. ચાલો, ત્યાર પછી સાતમો સવાલ, તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે ક્યારે? તો જવાબ આવશે હા, એકવાર હું અને મારો મિત્ર ઘરથી અડધો કિલોમીટર દૂર આવેલા રમતના મેદાનમાં રમીને ઘરે પરત ફરી રહ્યા હતા. શિયાળાની સાંજનો સમય હોવાથી રસ્તા ઉપર ઘણું ખરું અંધારું થઈ ગયું હતું. તેવામાં એકાએક ઝાડી પાછળથી એક કૂતરું આવીને મારા મિત્રના કપડાં પર નખ મારવા લાગ્યું અને જોર જોરથી ભસીને તેને કરડવાનો પ્રયત્ન કરવા લાગ્યું. આમ એકાએક થયેલા કૂતરાના હુમલાથી મારા મિત્રની સાથે સાથે હું પણ ડરી ગયો. હું ડરેલો હતો છતાં મારા મિત્રને એકલો મૂકીને ભાગી જવાને બદલે તેને બચાવવાનો પ્રયાસ કરવાનું નક્કી કર્યું. મેં આસપાસ નજર કરી તો મને ઝાડનું એક મોટું ડાળું નજરે પડ્યું. મેં તેને પૂરી તાકાતથી ઊંચું કરી અને કૂતરા ઉપર ફેંક્યું. અચાનક તેના શરીર ઉપર થયેલા પ્રહારથી તે ડરીને ભાગી ગયું અને આમ મેં મિત્રને કૂતરાના હુમલાથી બચાવી લીધો. મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયનું આ જે પાઠ્યપુસ્તક છે તે પાઠ્યપુસ્તકના બધા જ પાઠની સમજૂતી અને દરેકે દરેક પાઠના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આ પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. બીજો સવાલ, વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. દાદાજી ખભે પીળા રંગનો થેલો લઈને આવતા, તો જવાબ આવશે ના. દાદાજીએ થેલામાંથી વાર્તાનું પુસ્તક કાઢ્યું, તો ના. દાદાજીએ બાળકના સાહસની વાતો કરી, તો જવાબ આવશે હા. અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી, તો જવાબ આવશે હા. પાંચમું, શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું, તો જવાબ આવશે ના. ચાલો ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, ફકરામાં વાક્યો આડાઅવળા થઈ ગયા છે. વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ ગોઠવી અને ફકરો ફરીથી લખો. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. છોકરાને ભારે કુતૂહલ થયું કે દાદાજી આજે નવું શું લઈ આવ્યા હશે. દાદાજી પાર્કમાં આવ્યા. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. થેલામાંથી તલની ચીકી કાઢીને બધાને આપી. દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું, એમનો થેલો ખોલ્યો. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી. દાદાજી પાર્કમાં આવ્યા. છોકરાને ભારે કુતૂહલ થયું કે દાદાજી આજે નવું શું લઈ આવ્યા હશે. એમનો જાદુઈ થેલો ખોલ્યો. દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી અને થેલામાંથી તલની ચીકી કાઢી અને બધાને આપી.
ત્યાર પછી ચોથો શબ્દ, આપેલા શબ્દ શતરંજમાં ક્રિકેટને ક્રિકેટરોને ઓળખો અને લખો. ચાલો, તો સર્વપ્રથમ તમે જોયો તો શ્રેયસ અય્યરનું નામ છે. ત્યાર પછી તમે જોશો તો સચિન, ત્યાર પછી છે ગાંગુલી, ત્યાર પછી જોશો તો વિનોદ કામલી, ત્યાર પછી અહીંયા છે વિરાટ કોહલી, ત્યાર પછી છે હાર્દિક. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો શુભમન, ત્યાર પછી જોઈએ જોઈએ તો રોહિત શર્મા. તો અહીંયા આઠે આઠ ખેલાડીઓના નામ પણ આપણે બાજુમાં આપેલા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, રેખાંકિત કરેલા શબ્દનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવો. પહેલું, મને સોમવારે જ બોલાવ્યો, નહીંતર મંગળવારે તો હું જવાનો જ હતો. તો એ નહીંતર નીચે અંડરલાઇન છે, તો આ રીતે આવશે. જુઓ, મને પપ્પાએ સમયસર પકડી લીધો, નહીંતર હું ખાડામાં પડી ગયો હોત. ચાલો, ત્યાર પછી બીજું, જ્યારે મેં ચિત્ર દોરવાનું શરૂ કર્યું ત્યારે મારી ઉંમર આઠ વર્ષની હતી. તો અહીંયા જ્યારે અને ત્યારે શબ્દ આપણને આપેલો છે. તો જ્યારે મમ્મીએ કોયડો સમજાવ્યો ત્યારે મને તરત જ સમજાઈ ગયું. ત્રીજું, વરસાદ ખૂબ જ હતો છતાં પણ અમે શાળામાં રજા ન પાડી. તો બ્રિજેશ ત્રણ દિવસથી ભૂખ્યો હતો છતાં પણ તેણે દુકાનમાંથી ચોરી ન કરી. ત્યાર પછી આપણે જોઈએ આગળ, મારી પતંગ કપાઈ ગઈ તો પણ મેં પતંગ ચગાવવાની ચાલુ રાખી. તો દોડની સ્પર્ધામાં હું ચાલુ સ્પર્ધાએ પડી ગયો તો પણ મેં હિંમત કર્યા વગર દોડવાનું શરૂ રાખ્યું. ત્યાર પછી રિસેસ પૂરી થઈ ત્યારબાદ બધા વર્ગમાં ગયા. તો અમે બધાએ જમી લીધું. ત્યારબાદ પપ્પા બધા માટે આઈસ્ક્રીમ લાવ્યા. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ કરી બીજા વાક્યો બનાવો. ઉદાહરણ તરીકે, એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. પેલું, મારા મામા ચેસ રમવામાં એટલા હોશિયાર છે કે વાત જ ન પૂછો. મારા મમ્મી એટલી સરસ રસોઈ બનાવે છે કે વાત જ ન પૂછો. ત્રીજું, મારા નાની એટલા સરસ ભજનો ગાય છે કે વાત જ ન પૂછો. મારા વર્ગ શિક્ષક એવું સરસ ભણાવે છે કે વાત જ ન પૂછો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વાધ્યાયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, તમને ક્યારે ક્યારે કુતૂહલ થાય છે? જ્યારે મેં વિચાર્યું ન હોય તેવી ઘટના બને, કંઈ અસાધારણ થાય ત્યારે મને તેના વિશે વધુ જાણવાનું કુતૂહલ થાય છે. કોઈ નવીન પદાર્થ, નવીન પરિસ્થિતિ થાય કે કશાકમાં નવીનતા લાગે તો મને જાણવા, જોવા, તપાસવા કુતૂહલ થાય છે અને જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી અજંપો ઉશ્કેરાટ અનુભવાય છે. દાદા છાપું લઈને કેમ આવ્યા હશે? તો દાદા બાળકોને બહાદુર બાળા એવી અનુષ્કા જોલી અને તેની નાના બાળકોની સલામતી માટે બનાવેલ એન્ટી બુલિંગ મોબાઈલ એપ વિશે માહિતી આપવા માંગતા હશે, તેથી તેઓ તેમના થેલામાં છાપું લઈને આવ્યા હશે. ત્રીજો સવાલ, કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકાર બાળકોનું સન્માન કરે છે? તો ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ વૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત આ છ પ્રકારના વિભાગોમાં અસાધારણ સિદ્ધિઓ માટે બાળકોનું સન્માન કરે છે.
બાલ પુરસ્કાર મેળવનારને શું શું આપી સન્માનિત કરવામાં આવે છે? તો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત બાળક શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેને આર્થિક સહાય આપવામાં આવે છે. પાંચમો સવાલ, બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશે માહિતી મેળવવા તમે શું કરશો? તો બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી આપણને સમાચારપત્ર, ન્યૂઝ ચેનલ અથવા તો ઇન્ટરનેટની મદદથી મળે છે. આ માહિતી આપણે ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ ઉપર જઈને પણ મેળવી શકીએ છીએ. છઠ્ઠો સવાલ, અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ શે રીતે ઉપયોગી છે? તો જોઈએ ઉત્તર. અનુષ્કા જોલીએ વિકસાવેલ anti bullying reporting mobile app એ બાળકોની સલામતી માટે ઘણી જ મહત્ત્વની છે. તેમની સાથે ઘટેલી ઘણી ખરી ઘટનાઓની કોઈને ખબર પણ પડતી નથી. આથી આવી છુપી ઘટનાઓની જાણ થાય એ માટે એન્ટી બુલિંગ સ્કોડ એ એક વેબ પોર્ટલ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. શૌર્યજીતની સિદ્ધિની શી વિશેષતા હતી? તો જો, શૌર્યજીત છત્રીસમી નેશનલ ગેમ્સમાં માત્ર દર દસ વર્ષનો સૌથી નાની ઉંમરનો ખેલાડી હતો. તેણે મલખમ જેવી સૌથી અઘરી રમતના ખેલાડી તરીકે એન્ટ્રી લઈ અને ઇતિહાસ રચ્યો. જોકે સ્પર્ધાના દસ દિવસ પહેલાં તેના પિતાનું નિધન થવાથી તે ગમગીન થયો, પણ પૂરા મનોબળ અને માતાના આશીર્વાદથી તેણે મલખમના અખાડામાં અદ્ભુત કવાયતોનો કવાયતોથી સૌને મંત્રમુગ્ધ કરી દીધો. તેણે તેના શાનદાર અને દમદાર પરફોર્મન્સના આધારે વ્યક્તિગત ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આમ સૌથી નાની ઉંમરમાં અને પરિવારમાં દુઃખનો પ્રસંગ હોવા છતાં શૌર્યજીતે કરેલા પરફોર્મન્સને આધારે વડાપ્રધાનશ્રીએ તેને છત્રીસમી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મન્સ ગણાવ્યો હતો. આઠમો સવાલ, તમારે સન્માન તમારે સન્માન થયેલા બાળકોનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા કેવા પ્રશ્નો પૂછો અને બનાવો? તો જો, પહેલું, આવી ડર લાગે તેવી પરિસ્થિતિમાં તમે હિંમત ક્યાંથી લાવ્યા? બીજું, તમે નાનપણથી જ આટલા બહાદુર છો? ત્રીજું, તમે અન્ય બાળકોને સંદેશો આપશો કે જેથી તેઓ પણ સાહસ કરવા પ્રેરાય? ચોથું, તમે તમારી આ ઉપલબ્ધિનું શ્રેય કોને આપો છો? પાંચમું, તમારા મમ્મી કહેતા હતા કે તમે મોટા થઈને પોલીસમાં જોડાવા માંગો છો, શું એ સાચી વાત છે? ત્યાર પછી આગળ નવમો સવાલ, સાહસ વિના સિદ્ધિ નથી, સવિસ્તાર સમજાવો. તો સાહસ વૃત્તિ એ કોઈ પણ ક્ષેત્રે વિકાસ સાધવા માટેની પાયાની જરૂરિયાત છે. પાષાણ યુગનો માનવી આજે સાહસ કરીને ચંદ્રની ધરતી સુધી પહોંચી ગયો છે. મરજીવો પોતાના જીવ ઉપર સાહસ ખેડીને જ મોતી જેવી મૂલ્યવાન વસ્તુઓ મેળવી શકે છે. સંતો ઈશ્વર પ્રાપ્તિ માટે સર્વસ્વનો ત્યાગ કરવાનું સાહસ દાખવે છે. જીવન સ્વયં એક સાહસ જ છે. બાળક ઘૂંટણિયા ભરતા શીખે, ક્રમશઃ ચાલતા અને પછી છડછડાટ દોડતા શીખે, પછી સાયકલ, સ્કૂટર, કાર ચલાવતા શીખવામાં આમ દરેક તબક્કે સાહસ કરવું જ પડે છે. સાહસ વૃત્તિથી પ્રેરાઈને જ કોલંબસે અમેરિકા ખંડ શોધ્યો હતો. સાહસ વડે જ તેનસિંગ અને હિલેરીએ એવરેસ્ટ સર કર્યું. સ્વતંત્રતા વીરોએ અજોડ સાહસ વૃત્તિ દાખવી અને બ્રિટિશ સલ્તનત સામે ભારતને આઝાદી અપાવી હતી. વિવેકપૂર્ણ સાહસ દાખવનાર વ્યક્તિ ઈચ્છિત સિદ્ધિઓ મેળવી અને પોતાના જીવનને સમૃદ્ધ બનાવે છે અને સદૈવ સલામતી ઝંખનાર વ્યક્તિનો વિકાસ અટકી જાય છે. સાહસો કરતા રહેવાથી જ માણસમાં હિંમત અને આત્મવિશ્વાસ કેળવાય છે.
સાહસથી માણસની સુષુપ્ત શક્તિઓ જાગે છે, સૂઝ અને સહનશક્તિ વધે છે. જેઓ કોઈ પણ સાહસમાં ઝુકાવે છે તેમને ઈશ્વર પણ મદદ કરે છે. આથી કહેવાય છે, હિંમતે મર્દા તો મદદે ખુદા. આમ છતાં આપણે અવિચારી સાહસોથી થનારા નુકસાન વિશે વિચારી અને આંધળું સાહસ ન કરવું જોઈએ. માણસે સાહસ ખેડવાથી નિષ્ફળતા જ મળશે તેમ વિચારી ના હિંમત ન થવું જોઈએ. માણસે તબક્કાવાર ગણતરીપૂર્વકના સાહસો ખેડવા જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નાનો તોય રાયનો દાણો કહેવતને અનુરૂપ કોઈ એક પ્રસંગ વાર્તા શોધીને બનાવો કે લખો. તો સામાન્ય રીતે આપણે માનીએ છીએ કે એક વર્ષની ઉંમરમાં બાળક શું કરી લેશે? આટલી નાની ઉંમરમાં તો ચાલતા અને બોલતા જ માંડ શીખ્યું હશે. પરંતુ મધ્યપ્રદેશના રીધાના રહેવાસી યશસ્વી મિશ્રાએ એકથી એક વર્ષ ચાર મહિનાની ઉંમરમાં જ એવી જાણકારી પ્રાપ્ત કરી લીધી છે જે મોટા મોટા લોકો પણ જાણતા નથી. આ બાળકને લોકો હવે લિટલ ગૂગલ બોયના નામથી ઓળખવા લાગ્યા છે. યશસ્વીએ દુનિયાના એકસો પંચાણું દેશો અને તેની રાજધાનીઓના નામ યાદ કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આ પહેલીવાર નથી જ્યારે યશસ્વી કોઈ રેકોર્ડ બનાવ્યો હોય. આ પહેલાં લિટલ ગૂગલ બોયે એક વર્ષ બે મહિનાની ઉંમરમાં છવ્વીસ દેશોના રાષ્ટ્રીય ધ્વજો ઓળખી અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પોતાનું નામ દાખલ કરાવ્યું હતું. આવું કરનાર તે દુનિયાનો સૌથી ઓછી ઉંમરનો બાળક છે. આમ યશસ્વી માટે આપણે ચોક્કસ કહીએ કે તે નાનો તો રાયનો દાણો છે. અગિયારમો સવાલ, ઇન્ટરનેટની મદદથી બાલવીર પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી કોઈ એક બાળક વિશે જાણીને લખો. તો જુઓ, કેરોલિન નામના એક અગિયાર વર્ષની છોકરીને વર્ષ બે હજાર ઓગણીસમાં બાલવીર પુરસ્કાર મળ્યો હતો. તે મિઝોરમની હતી અને ચોથા ધોરણમાં ભણતી હતી. આ કેરોલિન તેના માતા પિતા અને દાદા દાદી સાથે મિઝોરમ રાજ્યના એજવાલ શહેરમાં રહે છે. તેના પિતાજી ઘણીવાર ઘણા વર્ષોથી તેને છોડીને જતા રહ્યા છે. તેની માતા ઘરે ઘરે શાકભાજી વેચવાનો ધંધો કરે છે. તેના પિતાના ગયા પછી તેને પ્રાઇવેટ શાળામાંથી મ્યુનિસિપલ શાળામાં મૂકવી પડી. એક વખત કેરોલિન પોતાના ઘર પાસે સાંજે રમતના મેદાનમાં રમી રહી હતી. રોજના મિત્રો ઉપરાંત એક નાની છોકરી પણ રમતમાં સાથે રમતી હતી. એ દિવસે તેનું ખાસ ધ્યાન ન ગયું, પરંતુ બીજે દિવસે જ્યારે પોલીસ આવી અને એણે રમતા છોકરાને આ છોકરીની તસવીર બતાવી અને હકીકત જણાવી કે આ નાનકડી બાળકી પાસેના ગામમાં રહે છે, તેનું અપહરણ થયું છે. કેરોલિને તસવીર જોઈ, તેને તે છોકરી યાદ આવી. તેણે ગભરાયા વગર પોલીસને જણાવ્યું કે આ છોકરી અમારી સાથે રમવા આવી હતી, એ આ વિસ્તારમાં જ રહે છે. પોલીસે પોલીસ સ્ટેશનનો નંબર આપ્યો, માહિતી મળે તો તાત્કાલિક સંપર્ક કરવા જણાવ્યું. તેમજ કેરોલિનના ઘરે એક હોમગાર્ડ મૂક્યો. ત્યાર પછી આગળ જોઈએ તો બીજા દિવસે કેરોલિન એક જુવાન સ્ત્રીની આંગળી પકડી અને તે બાળકીને ચાલતી જોઈ. બાળકી જાણે આંગળી છોડવાનો પ્રયાસ કરી રહી હોય તેમ કેરોલિનને લાગ્યું. કેરોલિન તે બંને જણની પાસે ગઈ. આ સ્ત્રીનું નામ ફેની હતું. ફેનીએ કેરોલિનને કહ્યું કે તેઓ પડોશમાં રહેવા આવ્યા છે અને બાજુમાં કામ કરતા મજૂરોના પૈસાની ઉઘરાણી કરવાનું કામ કરે છે. બાળકી એકલી હોવાથી તેને પોતાની સાથે લઈ જાય છે, તેને સૂની મૂકતી નથી. કેરોલિને તે નાની બાળકીને સાચવશે તેવો પ્રસ્તાવ મૂક્યો. ફેની આનાકાની ને રકઝક કરવા લાગી. કેરોલિન બાળકીને સાચવવાનો આગ્રહ કરવા લાગી. આ રકઝક દરમિયાન ફેનીની આંગળીથી બાળકીની આંગળી છૂટી ગઈ અને આ તકનો લાભ લઈ કેરોલિન ઝપટ મારીને બાળકીને ઉચકી લીધી અને ઝડપથી પોતાના ઘર તરફ દોડવા માંડ્યું. ફેની એક મિનિટ ગૂંચવાઈ ગઈ, બૂમો પાડવા લાગી, બાળકીને લઈ જતા રોકવાનો પ્રયાસ કર્યો. કેરોલિનને પથરા માર્યા જેથી તે રોકાઈ જાય ને પોતાના હાથમાંથી છૂટી ગયેલો શિકાર પાછો મળે. પરંતુ કેરોલિન ઝડપથી દોડીને છોકરીને લઈને પોતાના ઘરે પહોંચી ગઈ. તેના દાદા અને હોમગાર્ડ તૈયાર જ હતા. છોકરીને ઘરમાં મૂકી ફેનીને પકડવા દોડ્યા ને તેને પકડી પાડી. તેની સાથે ફેનીની આખી ટોળકી પકડાઈ ગઈ. પછી તો અપહરણ થયેલા અનેક બાળકોનો ખ્યાલ આવ્યો અને તે લોકો પણ બચી ગયા. કેરોલિનને એની બહાદુરી માટે એ વર્ષની છવ્વીસમી જાન્યુઆરીએ વીસ હજાર રૂપિયાનો મેડલ એવોર્ડ રૂપે મળ્યો. કેરોલિનને તેમાંથી અડધા રૂપિયા બાળકીને આપ્યા અને દિલ્હીની બજારમાંથી તેના માટે થોડા કપડાં અને ચાંદીનો હાર ખરીદ્યા. રાષ્ટ્રીય એવોર્ડ ઉપરાંત કેરોલિનને ઘણા એવોર્ડ મળ્યા છે. મિત્રો, અહીંયા આપણે આજે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ, ભાગ બે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર એકવીસ, ધોરણ સાતનો જે ગુજરાતી વિષય છે તેનો પાઠ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.